A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વારંવાર રજૂઆત કર્યા પછી પણ કામગીરી ન થતા નાગરિકો આંદોલનના મૂડમાં. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્ણ નથી ત્યાં ગામના લોકો પોતાની સમસ્યાઓને લઈ આક્રમક રૂપમાં આવી ગયા છે. ઝહીરાબાદ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ સર્વે નંબર 163 પૈકીમાં રહેતા રહીશો પ્લોટ ખરીદતી વખતે જમીન માલિક સાજિદભાઈ ઉસ્માનભાઈ વિજાપુરા દ્વારા બાજુમાં આવેલ જમીન માલિક મેમણ ફજલ મોહમ્મદ ઉસ્માનભાઈ, જેનો સર્વે નંબર 159 પૈકી છે, તે બંનેના 50 રૂપિયા સ્ટેમ્પ પર રસ્તાનો કરાર આપવામાં આવેલ કે તમારો રસ્તો સર્વે નંબર 159 પૈકી 5માંથી થઈ હિંમતનગર વિજાપુર હાઈવે ઉપર જશે. જે તે વખતે અવરજવર પણ કરવામાં આવી હતી. તેમજ એને પ્લાનમાં અને હુકમમાં પણ રસ્તો બતાવવામાં આવેલ છે. નવીન વિસ્તાર બનેલ હોય રસ્તાની કોઈ તકલીફો ઉપસ્થિત થતી ન હોય. જેમ જેમ એને થયું તેમ તેમ અમારી સોસાયટી આજુબાજુ તમામ જગ્યાએ અવરોધો ઊભા થવા માંડ્યા. અમને એમ હતું કે સદર રસ્તો મળેલ હોય કોઈ ચિંતા નથી, પરંતુ છેલ્લા 4-5 વર્ષથી અમને અવરજવર માટે બાજુના પ્લોટો ઉપર થઈ જવું પડે છે, જેમાં પણ વર્તમાન સમયમાં એમ્બ્યુલન્સ પણ આવી શકે છે તેવો રસ્તો રહ્યો નથી. સાથે ચોમાસું આવતા અમારી પરિસ્થિતિ વિકટ બનેલ છે. સર્વે નંબર 159 પૈકી 5 જમીન માલિક દ્વારા રસ્તા ઉપર કોર્ટ કરી બંધ કરી દીધેલ છે, જેને લઈ વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે, પરંતુ પત્ર વ્યવહાર સિવાય આગળ કંઈ થતું નથી. જે જમીન આવેલી છે તે મૂળ હેતુમાં વપરાતી નથી, તેની જગ્યાએ પાર્કિંગ બનાવી દેવામાં આવેલ છે. તેમજ કોર્ટ કરી જાહેર રસ્તા ઉપર દબાણ કરવામાં આવેલ છે, જેથી સદર બાબતે શરત ભંગ થતી જમીન જોવાઈ આવતા હોય ખાલસ કરવી અને કલમ 105 અંતર્ગત તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવા ગામના નાગરિકોની માંગ છે. Bureau chief Abid Ali Bhura.
Madam, એ વ્યક્તિએ લખીને આપ્યું છે કે 7.5 મીટરનો પહોળો રસ્તો અંદર આવેલ છે, છતાંય પંચાયત હજુ સુધી દબાણ દૂર કરવામાં સક્ષમ રહી નથી. 105 અન્વયે રસ્તાનું દબાણ કરેલું હોય તે પંચાયત ખોલી શકે છે મેડમ. પણ તંત્ર હંમેશા અમારા માટે હાથ અદ્ધર કર્યા છે. એક વ્યક્તિ વિશેષને ફાયદો કરાવવા હજારો પબ્લિકને હેરાન કરવામાં આવે છે. અત્યારે હાલ એમ્બ્યુલન્સ વાન 108 કે પછી સ્કૂલ વાન કે ફાયર બ્રિગેડ કોઈ પણ પ્રોબ્લેમ થાય તો અંદર ઇમરજન્સી વાહન પણ આવી શકે એવી પરિસ્થિતિ નથી. અને અમે પંચાયતમાં પાછલા 2-3 વર્ષથી અરજીઓ કરીએ છીએ, છતાંય પંચાયતે અમને કોઈ સંતોષકારક જવાબ આપેલ નથી. તો અગર પંચાયત માનતી હોય કે 105 અન્વયે રસ્તાનું દબાણ છે તો એ ખુલ્લો કરી આપે મેડમ, યા તો પછી પંચાયત અમને લેખિતમાં આપી દે કે આ 105 અન્વયે દબાણ દૂર કરવાનું પંચાયતમાં આવતું નથી, તો અમે અમારી રીતે પછી જ્યાં અમારે આગળ અરજીઓ કરવી પડતી હોય ત્યાં કરીએ. પણ અમને ના તો હજુ સુધી લેખિતમાં કોઈ જવાબ આપેલ છે કે ના એ દબાણ દૂર કરેલ છે, કે જ્યારે એ વ્યક્તિ માલિક પોતે સ્વીકારે છે કે 7.5 મીટરનો રસ્તો પહોળો આવેલ છે. એરિયાના સરપંચ ચૂંટાયા તે બદલ સર્વે 163ના રહીશો તરફથી હું તમને મુબારકબાદ આપું છું. અને પાછલા 2-3 વર્ષથી અમે આ પંચાયતના રસ્તા માટે પંચાયતમાં દ્વાર ખખડાઈ ખખડાઈને થાક્યા છીએ, અસંખ્ય અરજીઓ કરી છે, બરોબર? છતાં પણ અમારી અરજીઓ પર ધ્યાન આપવામાં આવ્યું નથી. તો અમે તમારાથી અપેક્ષા રાખીએ. એને હુકમમાં લખેલું છે કે 159માંથી રસ્તો જાય છે. બીજો મુદ્દો, અમારો જે લેઆઉટ પ્લાન છે તે 66 નંબર, 67 નંબરને કોમન પ્લોટની પાસેથી દક્ષિણ દિશા તરફ જવાનો વિજાપુર હિંમતનગર હાઈવે પર 159માંથી તમારો રસ્તો આવેલ છે, તે લેઆઉટમાં બતાવે છે, એને હુકમમાં પણ લખેલું છે, બરોબર? બીજો, 50 રૂપિયાના સ્ટેમ્પ પર જ્યારે ત્યારે અમારો એરિયા એને થયો ત્યારે બે પાર્ટીઓના કરાર થયા હતા, એ 50 રૂપિયાનો સ્ટેમ્પ પણ અમારી જોડે હાજર છે. ચોથો મુદ્દો, અમે આટલી અરજીઓ કરી તો સુરેશભાઈ પટેલ પોતે લેખિત આપે છે કે જે એનો માલિક છે કે મારી જગ્યામાંથી 7.5 મીટરનો પહોળો રસ્તો આવેલ છે. એના જ એને હુકમમાં લખેલું છે કે ઉત્તર દિશા તરફ જવા 7.5 મીટરનો 159 સર્વે નંબરમાં રસ્તો આવેલ છે, તેમાંથી તમે અવર જવર કરવા હકદાર છો. એ અવર જવર કરવા માટે હકદાર છે, એ રસ્તો બ્લોક કરવા માટે હકદાર નથી. એમને આગળ જતો રસ્તો બ્લોક કરી અને કાયદેસર આ પાછળ જતી પબ્લિકને હેરાન પરેશાન કરેલા છે. અને અત્યારે હાલ 108 એમ્બ્યુલન્સ વાન કે ફાયર બ્રિગેડ આવી પરિસ્થિતિ જો ચોમાસામાં કંઈ થાય તો અહીંયા કોઈ પણ વાહન આવી શકે એવી કન્ડિશન નથી. સ્કૂલ વાન, સ્કૂલ જ્યારે પાણી ભરાય છે ત્યારે અમે અમારા છોકરાઓને ખભે બેસાડીને ત્યાંથી લઈને નીકળીએ છીએ.
કોઈ બીમાર આજુ થાય.
તો એ રસ્તો ખુલે તો આ હજારો પબ્લિક માટે સુખાકારી નિવેડો આવી શકે તેમ છે. અને અમે તમારાથી અપેક્ષા રાખીએ છીએ કે જલ્દથી જલ્દ આના ઉપર કામ કરો.
અમારે રસ્તું નથી સાહેબ, અમે બહુ તકલીફમાં છીએ. આટલું ચોમાસામાં આટલું આટલું કીચડ ને નાના નાના છોકરા નિશાળ જાય, સ્કૂલ જાય, માંદા સાંદા થઈ જાય, અમે કાંથી નીકળીએ? ઘરના પોતાના છે. હવે તમે વેરા પાવતી આવો છો તો અમે વેરા પાવતી તો બી તમે માણસ મોકલો, અમે વેરા પાવતી કેમ નહીં ભરશું? બધું ભરવામાં અમે તૈયાર છીએ ને. પણ અમારે આ મતી સોસાયટી ને, મતી સોસાયટી
કયા વિસ્તારમાં મકાન આવ્યું છે તમારું?
163 4માં મકાન છે.
પંચાયતના પાછળ જ છે, પંચાયતના પાછળ.
પેલો આ રસ્તો ખોલાવો સાહેબ. અમારે છે ને બહુ તકલીફ પડે છે, અમારા છોકરાઓ માંદા પડે છે, પાણીમાંથી છોકરાઓને સ્કૂલ મૂકવા જવું પડે છે. નળની વ્યવસ્થા નથી, ગાડીની વ્યવસ્થા નથી, એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી. એમ્બ્યુલન્સ કોઈ બીમાર સાજુ થાય એમ્બ્યુલન્સ કઈ રીતે આવે? લાઇટ નથી, લાઇટમાં બી છોકરાઓને સ્કૂલ મૂકવા જવા માટે તકલીફ પડે છે. અમારે શું કરવું? જે જગ્યાએથી અમારો રસ્તો નીકળે છે ત્યાં જ રસ્તો બંધ કરી દીધેલો છે, તો એ લોકોને કયો રસ્તો ખોલે, અમારો રસ્તો બને, અમારે જે તકલીફ પડે છે એ તકલીફ અમારી દૂર થાય. એટલે અમે સાહેબને રિક્વેસ્ટ કરીએ છીએ કે આટલું કરી આલો તો અમારા માટે ને પણ અમારી સ્કૂલના છોકરાઓ માટે તો કરો. બીજું કશું જ નથી કહેવા માંગતા અમે. અમે ટેક્સ ભરવા તૈયાર છે ને અમે તો ટેક્સ ભરીએ જ છે. છોકરાઓની સ્કૂલો બગડે છે ને એમાં અમારા છોકરાઓ તો પાણીમાં જાય છે, છોકરાઓને ઇન્ફેક્શન થઈ ગયા છે. શું કરવાનું અમારે? તો
છોકરાની સાંદા બી કેટલા થઈ ગયા છે.
આજુબાજુ કીચડ એટલું છે, પાણી ભરાય.